કૃષ્ણ કનૈયા લાલ કી જય. બજરંગ લેજો સંભાળ, બારણે આવ્યા છે બાળકો.
બજરંગ લેજો સંભાળ, બારણે આવ્યા છે બાળકો.
કો બજરંગ લેજો સંભાળ, બારણે આવ્યા છે બાળકો.
બજરંગ લેજો સંભાળ, બારણે આવ્યા છે બાળકો.
ઓ આસરે તમારા હું તો દોડી દોડી આવતો.
આસરે તમારા હું તો દોડી દોડી આવતો.
તો આસરે તમારા હું તો દોડી દોડી આવતો.
આસરે તમારા હું તો દોડી દોડી આવતો.
જો બીજો નથી કોઈ આધાર, બારણે આવ્યા છે બાળકો.
બીજો નથી કોઈ આધાર, બારણે આવ્યા છે બાળકો.
કો બીજો નથી કોઈનો આધાર, બારણે આવ્યા છે બાળકો.
બીજો નથી કોઈનો આધાર, બારણે આવ્યા છે બાળકો.
હે ડુંગરપુરમાં વાસ તમારો.
ડુંગરપુરમાં વાસ તમારો.
રો ડુંગરપુરમાં વાસ તમારો.
ડુંગરપુરમાં વાસ તમારો.
આ પ્રગટ થયા છે હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
પ્રગટ થયા છે હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
ઓ પ્રગટ થયા છે હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
પ્રગટ થયા છે હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
ઓ માતા અંજની ના જાયા હનુમાનજી.
માતા અંજનીના જાયા હનુમાન.
જી માતા અંજની ના જાયા હનુમાનજી.
માતા અંજનીના જાયા હનુમાન.
જી પવન તણા કુમાર, બારણે આવ્યા છે બાળકો.
પવન તણા કુમાર, બારણે આવ્યા છે બાળકો.
કો પવન તણા કુમાર, બારણે આવ્યા છે બાળકો.
પવન તણા કુમાર, બારણે આવ્યા છે બાળકો.
કો મંગલ મૂર્તિ શોભે તમારી.
મંગળ મૂર્તિ શોભે તમારી.
મંગલ મૂર્તિ શોભે તમારી.
મંગળ મૂર્તિ શોભે તમારી.
દર્શન કરવા છે આજ બારણે આવ્યા છે બાળકો.
દર્શન કરવા છે આજ બારણે આવ્યા છે બાળકો.
ઓ દર્શન કરવા છે આજ બારણે આવ્યા છે બાળકો.
દર્શન કરવા છે આજ બારણે આવ્યા છે બાળકો.
ઓ શિરપુર મુંગટ શોભે બલીને.
શિરપુર મુંગટ શોભે બલી.
ને શિર પર મુંગટ શોભે બલીને.
શિર પર મુંગટ શોભે બલી.
ને કરમાં ગદા ધારનાર બારણે આવ્યા છે બાળકો.
કરમાળ ગદાધરને બારણે આવ્યા છે બાળકો.
કો કરમાં ગદા ધારનાર બારણે આવ્યા છે બાળકો.
કરમાળ ગદાધરને બારણે આવ્યા છે બાળકો.
ઓ ભગતોના તમે દુઃખ હરનારા.
ભક્તોના તમે દુઃખ હરનારા.
રા ભગતોના તમે દુઃખ હરનારા.
ભક્તોના તમે દુઃખ હરનારા.
રા પનોતીને વશ કરનાર બારણે આવ્યા છે બાળકો.
પનોતીને વાસ કરનારા બારણે આવ્યા છે બાળકો.
કો પનોતીને વશ કરનાર બારણે આવ્યા છે બાળકો.
પનોતીને વાસ કરનારા બારણે આવ્યા છે બાળકો.
ઓ પ્રેમથી હનુમાનજીની આરતી ઉતારું.
પ્રેમથી હનુમાનજીની આરતી ઉતારું.
પ્રેમથી હનુમાનજીની આરતી ઉતારું.
પ્રેમથી હનુમાનજીની આરતી ઉતારું.
રૂ સડાવું આંકડાની માળા બારણે આવ્યા છે બાળકો.
ચડાવું આંકડાની માળા બારણે આવ્યા છે બાળકો.
કો સડાવું આંકડાની માળા બારણે આવ્યા છે બાળકો.
ચડાવું આંકડાની માળા બારણે આવ્યા છે બાળકો.
એ ગોપીયું મંડળની વિનતી સ્વીકારજો.
ગોપીઓ મંડળની વિનતી સ્વીકારજો.
જો ગોપી મંડળની વિનતી સ્વીકારજો.
ગોપી મંડળની વિનંતી સ્વીકારજો.
જો મુખેથી બોલું હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
મુખેથી બોલું હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
કો મુખેથી બોલું હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
મુખેથી બોલું હનુમાન, બારણે આવ્યા છે બાળકો.
કો બજરંગ લેજો સંભાળ, બારણે આવ્યા છે બાળકો.
બજરંગ લેજો સંભાળ, બારણે આવ્યા છે બાળકો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.